બધાય મિત્રોને જય દ્વારકાધીશ અને જય માતાજી. મિત્રો, હવે આજે દશેરા થઈ ગઈ છે, માતાજીના નવ નોરતા પૂરા થઈ ગયા છે, આજે દશેરા છે અને આપણે 9 દી સુધી રમઝટ બોલાવી, ગરબાની આનંદ કરી, મોજ કરી મિત્રો. અને આપણી ચેનલમાં 500 ફોલોવર પરિવાર આપણે પૂરો થઈ ગયો છે સભ્યનો, ને આવો નવો સપોર્ટ આપતા રહ્યો એટલે આપણે 1000 વહેલી તકે આપણી ચેનલમાં પૂરા થઈ ગયા મિત્રો. અને હવે વરસાદે જાય તો નિહાલ થાય અને હવે વરસાદે નુકસાની બહુ કરે એમ છે બધાયમાં, એટલે હવે જો બધો વિદાય લઈ લઈએ ને તો બહુ સારી વાત છે. હાલો તો આપણે આમ જઈએ આપણે દશેરા બાજુ, આજે હવન ને છે. તો મિત્રો, દશેરાનો હવન ચાલુ છે અટાણે.
ઓમ કાલાય સ્વાહા, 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 સ્વાહા, ઓમ અગ્નયે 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 સ્વાહા, ઓમ અદભ્ય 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 સ્વાહા, ઓમ પૃથ્વીએ સ્વાહા, ઓમ પૃથ્વીએ સ્વાહા, ઓમ અગ્નયે સ્વાહા, સ્વાહા, અગ્નયે નમઃ.
મિત્રો, તમે જોઈ
આ ખાવું
પ્રજાપતયે સ્વાહા. ઇદં પ્રજાપતયે નમઃ. ચલો, પાંચ આહુતિ ડાયરેક્ટ આપતા આવજો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા.
માતની જય.
ખોડિયાર
માતની જય.
લાખણસિંહ
માતની જય.
બહુચરા
માતની જય.
અંબે
માતની જય.
વાઘેશ્વરી
માતની જય.
સર્વે ગ્રામદેવની નમઃ પાર્વતી પતયે.
જય. હર હર મહાદેવ.
દુરાત્મનિ સુરારિ બલે ચ દેવ્યા તામ તુષ્ટુવો પ્રણતિ નમ્ર શિરોધરાસ વ્યગ્ભિ પ્રહર્ષ પુલકોદમ ચારુ દેહ. હાલો, કોણ છે લગાવ?
માતની જય. અખંડ બ્રહ્માંડ નિતાવ્યા રવે પ્રગટામાં. ઓમ જય ઓમ જય અંબા જગદંબે. આવે સ્વરૂપ શિવ શક્તિ જાણું, શિવ શક્તિ જાણું. ગણપતિ ગાયે બ્રહ્મા ગુણપતિ ગાયે હર ગાયે હર. ઓમ જય ઓમ જય અંબા જગદંબે. સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, ત્રિભુવનમાં બેઠા. તરે મારી પ્રેમની તારે. હાલો માતાજીનો ગરબો, હાલો તમે આવી જાઓ. હવરું રાખો, હવરું. વાહ ભાઈ જોના ભાઈ, અથવા હાલ વગાડ, હેરખો વગાડ હાલ. ભરાવી સજો કરું ઘેરે બોને. નાવણ દેશું.
માત કી જય જય.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ વાહ.
હાલો, બોલો કાળાભાઈ. એ મારા નાના સરખા શ્રીનાથજી.
નાથજી રે.
એ તમે આવો, એ તમે આવો અમારે દ્વાર જો, એ મારા મનડા મોયા છે હરિયા મને.
એ તમે આવો અમારે દ્વાર જો, મનડા મોયા છે વાલા તમથી રે.
અરે હા,
આવો અમારે દ્વાર જો, મનડા મોયા છે વાલા તમથી રે.
એ મારા નાના સરખા
લાખું તેનું ને આજ રે રંકો વાગે છે તીના લોકમાં રે.
અરે હા, અરે વધુ નવલખું ને ધેન દોરંગો વાગે તીના તમારે.
એ બાજુ નવલખું ને ધન જો
એ મારા નાના સરખા શ્રીનાથજી.
મારા નાના સરખા શ્રીનાથજી.
મોયા છે પ્રભુ.
ફૂલ
મારે.
એ બાજુ નવલખું ને ધન જો રંકો વાગે રે તીના લોકમાં રે.
ગોપી ગાયો છાયા નાયા ગુણથી રે.
ગોપી ગાયો ચરાના રે.
ગોપી ગાયો છાયા
ગુણથી રે.
અરે ગયા પાણી.
વાહ વરણ. ગઈ પાણીને પૂરજો વગડો વેઠીને હવે આવશે રે.
અરે હા, અરે એ તો ગયા પાણી ને પૂરજો, એ વગડો વેઠીને પ્રભુ વેરી થયા રે.
હે તુજો લક્ષ્મી રે.
ગોપી તારી
મિતો વાય ગયા, મિતા તું આવી જા. વાહ, હાલ મિતા આવી જા વૈશમાં.
દૂધ જો યાડો
હે તો ધાવે.
તમારે દેશ રે. તની જય. જય બહુચર માતની જય. ની જય. પતિ હર હર મહાદેવ તની જય.